ચાલો, એસએમસી કમિટી કોઈ કહે તો આવો. ચાલો, એસએમસી પેલા.
આરોગ્યં ધનસં શત્રુબુદ્ધિ વિનાશાય
રાજેન્દ્રભાઈ શાહ, ઘનશ્યામસિંહભાઈ વાસદિયા, રાજેશભાઈ કે પરીખ, મંત્રી શ્રી વિદ્યામંડળ જબુગામ, એમને વિનંતી કરીશ કે જાતિ મોરચાના સ્વાગતને વધાવીએ. ત્યારબાદ જિલ્લા પંચાયત, ત્યારબાદ આપણા મત વિસ્તારના ધારાસભ્ય એવા શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબનું સ્વાગત કરવા માટે હું ગામના આગેવાન માનનીય ધારાસભ્ય શ્રી સંખેડા ઘનશ્યામભાઈ વાસદિયા પણ એમની સાથે જોડાશે. શ્રી મતી શીતલ કુંવરબા મહારાઉતનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ. ત્યારબાદ હકીમભાઈ કુરેશી સાહેબના સ્વાગત, ત્યારબાદ આ સ્વાગતને વધાવીએ.
ભારત માતા કી. આજરોજ જબુગામ પ્રાથમિક શાળા મુકામે મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબની ઉપસ્થિતિમાં આપને બધા, હું ને તમે જબુગામ વાળા બધા નસીબદાર કે મંત્રીશ્રીના હસ્તે ખાતમુહૂર્ત થાય એ બહુ આ પ્રોગ્રામમાં આપ ગામના ઉપસ્થિત આગેવાનો ખૂબ સારો સહયોગ સહયોગ આપ્યો એ બદલ આપ સૌને અભિનંદન પાઠવું છું. આટલું કઈ મારી વાત વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.
જય જય શ્રી રામ, ભારત માતા કી. આજે જાબુ જાબુ ગામ ખાતે આઠ ઓરડાનું ખાતમુહૂર્ત જે થયું અને એના આજના પ્રસંગમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ બેન મલકાબેન, આ જ વિસ્તારના ઉત્સાહી અને જોશીલા ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ, એવા જ બીજા એવા એવા જ બીજા ધારાસભ્ય અભયસિંહ તડવીજી, બીજા ધારાસભ્ય ભાઈ શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાજી, તાલુકા પંચાયતના પ્રમુખ બેન, જિલ્લાના શિક્ષણાધિકારી શ્રી, અમારા જિલ્લાના do do Shri, મંચસ્થ સૌ મહાનુભાવો, ઉપસ્થિત આપ સૌ વડીલો, મિત્રો, પત્રકાર મિત્રો અને ખાસ કરીને વાલા બાળકો, આજે વિશેષ ન કંઈ કહેતો પણ જ્યારે એક એક સાથે આઠ ઓરડાનું જ્યારે
આઠ ઓરડાઓનું ખાતમુહૂર્ત માન્ય આપણા મંત્રી સાહેબ ભીખુસિંહ પરમાર સાહેબના હસ્તે કરવામાં આવ્યું. એમણે આપણી વચ્ચે અત્રે ઉપસ્થિત રહી અને ખૂબ કિંમતી સમય આપણા જબુગામ માટે ફાળવ્યો છે. માન્ય મંત્રી સાહેબનો આ તબક્કે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. સાથે સાથે માન્ય ધારાસભ્ય શ્રી જેતપુર જયંતિભાઈ રાઠવા સાહેબ, સંખેડાના ધારાસભ્યો માન્ય અભયસિંહ તડવી સાહેબ અને આપણા છોટાઉદેપુરના ધારાસભ્યો એવા માન્ય રાજેન્દ્રભાઈ રાઠવા સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે. તેમનો પણ આ તબક્કે આપણે આભાર માનીએ. માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન, તાલુકા પંચાયતના આપણા પ્રમુખ શ્રી માન્ય શીતલબા કુંવરબા મહારાઉલ અને માન્ય ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત આજ ગામના વતની છે એવા માન્ય સંજયભાઈ રાઠવા સાહેબ અને સાથે સાથે ઉપસ્થિત આપણા જિલ્લાના આવા ગામના વડીલશ્રીઓ, સરપંચશ્રી અને તમામ મહાનુભાવો, બાળકો, તમામ આપનો કિંમતી સમય ફાળવી અને આ ઘા જે આપણા શાળાનો પ્રોગ્રામ જે છે, ખાતમુહૂર્તનો પ્રોગ્રામ આપ દીપાવ્યો. ખૂબ સરસ રીતે મોટી સંખ્યામાં હાજર રહ્યા તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રીઓ, અમારા સંગઠન પ્રાથમિક શિક્ષક સંઘના મંત્રી શ્રી રાકેશભાઈ, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના હોદ્દેદારશ્રીઓ, તમામનો આ તબક્કે આપણે આભાર માનીએ છીએ. બાળકોનો પણ આ તબક્કે ખૂબ આભાર માનીએ છીએ. આ જિલ્લાની અંદર સમગ્ર શિક્ષા દ્વારા ચાલુ વર્ષે અત્યારે સત્તર પ્રાથમિક શાળાઓની અંદર એકાવન ઓરડા બનાવવા માટેનો વર્ક ઓર્ડર અત્યારે ટૂંક સમયમાં આવી રહ્યો છે.